તમારું નખો જ જાય તમારું. અને પૈસા તો મેં રોજ છે, સરકારને મને અત્યારે નથી આલ્યા. અને બે જણા ખૂટ રાખો બાકી મારું મત ભાગવાના, તમારું નખો જ જાય.
Banaskantha ના ખેડૂતો અવારનવાર સરકારની સામે આંદોલન કરતા હોય છે, વિરોધ પ્રદર્શન કરતા હોય છે, કારણ કે જે પ્રમાણે તે લોકોને વસ્તુ મળવી જોઈએ, પાયાની સુવિધાઓ મળવી જોઈએ, પાયાની સુવિધાઓ મળતી નથી. પરંતુ ક્યાંક ફરી એક વખત બનાસકાંઠાના ખેડૂતો છે એ લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને વિરોધ પ્રદર્શન બાદ ક્યાંક ને ક્યાંક મામલો વધારે ઉગ્ર બન્યો છે. વિગતે ચર્ચા કરીએ અને ખાસ કરીને આ વિષયને લઈને ખેડૂતોનું શું માનવું છે તેના વિશે પણ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતોને લઈને અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે જો વાત કરવામાં આવે બનાસકાંઠાની, તો બનાસકાંઠામાં નવા રોડના નિર્માણ માટે સરકાર દ્વારા ખેડૂતોની જમીન સંપાદન કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેના કારણે ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ખેડૂતોનું કહેવું છે કે તેમની પાસે આ નાનકડી જમીન જ આજીવિકાનું એકમાત્ર સાધન છે અને જો તે જતી રહેશે તો તેઓ બેઘર થઈ જશે. જ્યારે પોલીસ સાથે તંત્ર જમીન માપવા આવ્યું હતું તે સમયે ખેડૂતોએ વિરોધ કર્યો હતો અને પોતાની જમીન બચાવવા માટે આજીજી કરી હતી. આ વિડીયોમાં ખેડૂતોની વેદના અને જમીન સંપાદનની સમગ્ર પ્રક્રિયાને દર્શાવવામાં આવી છે. ખાસ કરીને જે પ્રમાણે વિડીયો સામે આવ્યા છે, ખેડૂતો છે એ લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો. સૌથી પહેલા તો એ દ્રશ્ય ઉપર નજર કરીએ અને આ વિષયને લઈને ખેડૂતોએ શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
સોફ્ટ કોપી બતાવો, મારે હાર્ડ કોપી નહીં જોઈતી, હાર્ડ કોપી શક્ય નહીં. સોફ્ટ કોપીમાં બતાવો કે ભાઈ આટલા રૂપિયા અમે નક્કી કરાય અને એવું આ પેપરમાં ફલોના જો કે એક લોકલ રખેવાળ જેવા પેપરમાં લખેલું, અમને બતાવો તમે કે આટલા પૈસા અમે નક્કી કરાય.
પ્રક્રિયાનો સ્ટેજ આવશે એટલે આપણે જાહેર કરીને બતાવી
એ સાહેબ, તમે પછી જાહેર કરશો એ કેવી વાત?
તો હાલ તમે હોય
મારી તમે બેસવા જ લેવા આવ્યો. અને તો પૈસા તો તમે 15 દાડો ચડી નક્કી કર્યો.
માપણી ચાલુ છે, તમે
પણ માપણી શું અધિકાર?
તમે ચલો, અમારું વેલ્યુએશન વેલ્યુએશન પાડ્યું તમે. ચલો, તમે માપણી કરી દીધી, અમારે તો ખૂંટ પાડી દીધા. તમે 6 મહિનાથી આ વસ્તુ કરી તો તમે એનું વેલ્યુએશન અમને ક્યાં પાડ્યું?
તો ભાઈ રેવન્યુ માંથી કોઈ આવ્યું નહીં સાહેબ?
કયો છે, કોણ છે?
કોણ હે?
બતાવો.
કલેક્ટર પાસેથી તમે કાગળ
તમારું નખો જ જાય તમારું. અને પૈસા તો મેં રોજ છે, સરકારને મને અત્યારે નથી આલ્યા. અને બે જણા ખૂટ રાખો બાકી મારું મત ભાગવાના, તમારું નખો જ જાય. અને તમારા શાક ખાઓ અને મોય મત ભાગવાના. અને વાહ ભાજીનો છે તમારા બાપના, આ તમારા બાપના ભાજીનો છે ને મત હેડો મોય. અને પાછા વજો લા, પાછા વજો લા ભાઈ.
પૈસા નહીં ખર્ચ્યા તમે કોઈને ખર્ચ્યા નહીં.
એ અધિકારીઓને બહાર કાઢો. આ મઠ ભાગી
મારો ડોકો ના ભાગવો જોઈએ. તમારે ઓય ઉભા રહીને ખૂટ જો ઘાલવા હોય ને ઘાલો.
શેઠે શેઠે નહીં અડી કેતા.
અલે ભાઈ ભાગજો મત, તમને ના કહું છું ને. અલે ભાઈ મત ભાગો ના. અલે તમને સરકાર પગાર આલે, મેં તો ઘરના ખર્ચા આલ્યા.
રતન પીલ બાર રે પણ માર ભાઈ.
અલે મત ભાગો ના, મારા મત ભાગો.
એટલે પણ એમ ના કરાવરાય, વાસિંતાને લેતા આવડે છે યાર તું.
ગાલે નહીં ઘાલવા દો, બાકી મારા મત મત ભાગો, તમને ના કહું છું.
એટલે શું પાથર ફાડે છે?
તમે અત્યારે મને પૈસા નથી આલી દીધા.
એટલે એમ નથી.
ગીતાબેન,
ગીતાબેન, શું છે આજે?
આ એક વીઘો મારે જમી છે, છોકરા સી ઝાઝા. હવે એક વીઘા ઉપર ઢોરો ઉપર મારે નભાવાનું. હવે આ જમીન જાય પરી તો છોકરા લઈને હું જઉં છો ચો ચી કમાણી ચો જઉં કો તે ગઢ રોડ નીકળે એટલો સરકારને મંજૂર હોય તો રોડ કાઢે, નકર આજે 60 મીટર રોડ કાઢે તો મંજૂર છે, નકર આજે નહીં કાલે નહીં અમન મારી નોશી અને ઈયોને રોડ ખુશીથી કાઢી તો અમે હસાઈ નહીં, અમારે જોવું પડશે નહીં.
મોંઘવારી વધી જઈએ, કોઈ કમાવા વાળું છે નહીં. મરવું પડે, નકર મરવા.
ઓકે, શું કહો છો આજે અહીંયા
મોંઘવારી વધી.
આ અમારી જમીન માટે ખૂટ મારવા આવ્યા છે. અમારી જમીન જરૂર વગરની વતની લેશે અને એનો કોઈ નિર્ણય આવતો નથી. નથી કોઈ શું આપવાનું છે એ નિર્ણય નથી આવતો કે કોઈ જવાબ એમ નથી મળતો કે આટલી જમીન લેવરાશે કે આટલી જમીન નહીં લેવરાય. અને આ બધે ગામડોમાં 160 મીટર લેવરાશે, અમારા ખુડલાની અંદર 100 મીટર લેવરાય છે અને એનો કોઈ નિર્ણય નહીં, કોઈ સાચો અધિકારી કોઈ અમને જવાબ આપતો નથી. જેટલું મળશે એનું હોમે અમારને અને જેટલું નહીં મળે અમારે જે કોઈ મળે એના હોમે અમે તો એટલું જ માગે કે અમારી જમીન જાય એના હોમે અમને જમીન જ મળવી જોઈએ અને જમીન ના મળે તો અમારું જીવન નભે એવું અમને કોક મળવું જોઈએ. અમારા છોકરા ભણાવવા બધે આખી અમારું કુટુંબ લઈને જવું છે, બધી જમીન જતી રહે તો અમે પશુપાલકનો વ્યવસાય કરીએ છીએ. અમારે જમીન જાય છે 3 વીઘા, ગામની અંદર તો ઘણી જ જાય છે પણ અમારી તો ખુદની તો 3 થી 3.5 વીઘા જમીન જાય છે. અમારું નામ રમીલાબેન.
એટલે જે પ્રમાણે વાત કરવામાં આવી એ પ્રમાણે બનાસકાંઠાની તો ખાસ કરીને બનાસકાંઠાના ખેડૂતોનું એવું કહેવું છે, જે સમયે ખેડૂતોની જમીન સંપાદન કરવાની કામગીરી કરવામાં આવી હતી એને જ કારણે ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી હતી ને જે સમયે ખેડૂતોએ આનો વિરોધ કર્યો હતો ને એ સમયે પોતાની જમીન બચાવવા માટે તે લોકો દ્વારા આજીજી પણ કરવામાં આવી હતી, કારણ કે આ જમીન થકી જ તે લોકો પોતાની આજીવિકા છે તે ચલાવી રહ્યા છે. જોવાનું રહેશે કે હવે ક્યાંક જે રીતે આજીજી કરવામાં આવે છે, ખેડૂતો રોષે ભરાયા છે, એ વાતને લઈને હવે તે લોકોની જે આજીજી છે તે સાંભળવામાં આવશે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.